હિંમતનગર ખાતે રોજગાર ભરતી મેળો યોજાયો. સાબરકાંઠા જિલ્લા રોજગાર વિનિમય કચેરી, હિંમતનગર રોજગાર કચેરી, ખેડબ્રહ્મા અને S.S. Mehta Arts and M.M. Patel Commerce College, Motipura, હિંમતનગરના સંયુક્ત ઉપક્રમે S.S. Mehta Arts and M.M. Patel Commerce College, Motipura ખાતે રોજગારવાંચ્છુઓ માટે જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો અગ્રણીશ્રી કૌશલ્યા કુંવરબાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં 750થી વધુ રોજગારવાંચ્છુઓ હાજર રહ્યા હતા. તે પૈકી આશરે 600 જેટલા રોજગારવાંચ્છુ ઉમેદવારો પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર રાકેશ જોશી, જિલ્લા રોજગાર કચેરીના રોજગાર અધિકારી શ્રી એચ.એચ. ગઢવી તથા સાબરકાંઠા જિલ્લાના વિવિધ ખાનગી ક્ષેત્રના નોકરીદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ફજલભાઈ મેમણ, સાબરકાંઠા.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.